છેલ્લા ત્રણ દિવસ દિવસથી સમગ્ર ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને એમાં પણ સુરત જિલ્લાની અંદર છેલ્લા ત્રણ દિવસથી જે ચૌદથી સોળ ઇંચ જેટલો જે વરસાદ જે પડ્યો છે એના કારણે જે ઓલપાડ વિસ્તાર છે એની તાસીર એવી છે કે તમામ સુરત જિલ્લાનું પાણી ઓલપા ઠેરને જે ઓલ્પાની બાજુમાં દરિયો આવેલો છે ત્યાં આમાં કીમ નદી આવેલી છે કીમ નદી થઈને જે પાણી જાય છે ત્યાં પાણીનું લેવલ અત્યારે જોયું છે અગિયાર પોઈન્ટ નેવું મીટરની ઉપર ને ભયજનક સપાટી બાર મીટરની છે પરંતુ સામે ભરતી પણ હોય છે ભરતીનું પાણી અત્યારે દરિયો પાણી લેટો ના એટલા માટે અત્યારે લેવલ વધ્યું છે મારી એનડીઆરએફની ની ટીમ અહીંયા તૈનાત છે લગભગ ચાર જેટલા ખેડૂતો ખેતરમાં ફસાયા હતા એમનું પણ ઇસ્યુ કરી લેવામાં આવ્યું છે સાથે સાથે અમે અત્યારે જે આ ગામ છે વોડોલી ગામની અંદર અમે જઈને આવ્યા ત્યાં પણ જે આદિવાસીઓ જે મકાનની અંદર આયુષ્યમાન ભારતનું જે બિલ્ડિંગ છે તેની અંદર જે અંદર ફસાયા એમને પણ અત્યારે ની ટીમ છે એ લેવા ગઈ છે અને એમના માટે તમામ પ્રકારની સુવિધાઓ જે સુવિધાઓ અમે અહીંયા જે ગામની અંદર સ્કૂલના બિલ્ડિંગની અંદર કોમ્યુનિટી હોલની અંદર તમામ પ્રકારની સેવાને ઉપલબ્ધ કરી છે લગભગ વરોલી અણીડા ઉમળાછી કિમામલી કીમ આ તમામ ગામોથીને લગભગ પાંચસો સાડી પાંચસો જેટલા લોકોને અમે સેફ જગ્યા મૂકીને ત્યાં એની મેડિકલની સુવિધા એની જમવાની સુવિધા આમ તમામ પ્રકારની સુવિધા છે અમારા એ બધા જ અધિકારીઓ ચોવીસ કલાક સ્ટેન્ડ બાયમાં છે સાથે સાથે અમારો ચોવીસ કલાક કંટ્રોલ રૂમ પણ ચાલે છે કંઈ પણ તકલીફ હોય અમારી એનડીએફ એસડીએફની ટીમ અમારા નાયબ કલેક્ટરશ્રી અમારા અમારા પ્રાંતજી અમારા છે આજે બધા તમામ લોકો કંટ્રોલ રૂમની અંદર પોતે મોનિટરિંગ કરે છે